નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આ ટોપિક ઉપર આપણે અગાઉ પણ વિડીયો બનાવેલા છે, પરંતુ છતાં પણ વિદ્યાર્થી જે છે એમના કોમેન્ટ આવે છે અને વોટ્સઅપમાં મેસેજ પણ આવે છે કે સાહેબ, પટાવાળાની અંદર ઉંમર મર્યાદા અને લાયકાત બાબતે ક્લિયરિફિકેશન માટેનો એક વિડીયો બનાવો, બરાબર? તો ગુજરાત હાઈકોર્ટની જે લાસ્ટ બે એક્ઝામો યોજાણી, જેની અંદર પટાવાળાની ઉંમર મર્યાદા અને લાયકાત એ શું હતી અને આવનાર સમયની અંદર સંભવિત શું હોઈ શકે છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. ઉંમર મર્યાદાની અંદર લાસ્ટ બે ભરતીમાં ચેન્જીસ જોવા મળ્યો છે, શું ચેન્જીસ છે એ પણ આપણે જોવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા જો ચેનલની અંદર નવા હો તો ચેનલને કરી દો સબસ્ક્રાઇબ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાનું બાકી હોય તો પટાવાળા તેમજ હાઈકોર્ટની તમામ ભરતીઓની અપડેટ માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને પટાવાળાનું ગ્રુપની લિંક મળી જશે, ત્યાં જઈને તમે જોઈન થઈ શકો છો. વાત કરીએ 2023ની ભરતી હતી, બરાબર ને? 2023ની ભરતી હતી. આ ભરતી એ હાઇકોર્ટ પટાવાળાની મોટામાં મોટી ભરતી કહેવાય. 1499 જગ્યાની ભરતી હતી આ, બરાબર? તો આ 1499 જગ્યાની જે ભરતી હતી એની અંદર 10 પાસ જે ઉમેદવાર છે એ ફોર્મ ભરી શકતા હતા, બરાબર? એટલે કે 10 પાસ ઉમેદવાર જે છે એ ફોર્મ ભરી શકતા હતા. ઓકે, એજ ક્રાઇટેરિયા એટલે કે ઉંમર મર્યાદા કેટલી હતી? તો કે સાહેબ 18 વર્ષ હતી મિનિમમ અને મેક્સિમમ હતી 33 વર્ષ. ઓકે, કેટલી હતી? મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 33 વર્ષ હતી. પ્લસ 5 વર્ષની છૂટછાટ હતી, 5 વર્ષની છૂટછાટ હતી, બરાબર? એટલે કે મહિલા ઉમેદવાર, એ ઉપરાંત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસીબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને ઈડબ્લ્યુએસ ને 5 વર્ષની છૂટછાટ. એટલે કે આ જો ક્રાઇટેરિયા આ તમે કોઈ પણ જાતિના હો તો તમને 5 વર્ષની છૂટછાટ, એટલે તમે 38 વર્ષ સુધી ફોર્મ પટાવાળાની અંદર ભરી શકતા હતા, બરાબર? લાસ્ટ એક્ઝામ જે 2023માં યોજાણી એની વાત છે. એના પછી 2024ની અંદર જે 208 જેટલી જગ્યાઓની ભરતી આવી હતી. કેટલી? 208 જેટલી જગ્યાઓની ભરતી આવી હતી. ઓકે, આ ભરતીની અંદર 10 પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકતા હતા, બરાબર? અને એ જ ક્રાઇટેરિયા હતો, મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 35 વર્ષ. જો 2023ની વાત કરીએ તો 2023માં અને 2024માં, બરાબર, આ બંને ભરતીઓ જો હવે ઘણા એમ કહેતા હોય કે ભાઈ બે એક એક વર્ષે ભરતી આવી ગઈ, બરાબર? અને ઘણા એમ કહેતા હોય કે ભાઈ 2026માં નહીં આવે, તો હું આ તર્ક સાથે જોઈ રહ્યો છું કે 2026ની અંદર ભરતી આવવાની છે. ઓકે, તો જો 2023ની અંદર મિનિમમ જે છે, મિનિમમ જે એજ ક્રાઇટેરિયા 2023ની અંદર કેટલો હતો? તો કે સાહેબ 18 વર્ષ હતો, બરાબર? અને મિનિમમ 2024ની અંદર પણ 18 વર્ષ હતો. ઓકે, હવે મેક્સિમમ જે છે, મેક્સિમમ એ 2023ની અંદર ક્રાઇટેરિયા કેટલો હતો? 33 વર્ષ હતો. જ્યારે 2024માં 2 વર્ષ એમને વધાર્યા હતા, 35 વર્ષ કરી નાખ્યા હતા, બરાબર? હવે સંભવિત છે કે આવનાર જે 2026ની ભરતી છે એની અંદર મિનિમમ જે છે 2026માં એ મિનિમમ તો આજ રહેશે, 18 વર્ષ જ રહેશે, પણ મેક્સિમમ સંભવિત 35 વર્ષ એ લોકો કરી શકે છે એવું લાગી રહ્યું છે, બરાબર? આ ઓફિશિયલ નથી, ખાલી એક આપણે અંદાજ લગાડી રહ્યા છીએ જે સાચો પણ હોય અને ખોટો પણ હોઈ શકે, બરાબર? જો અહીંયા કને આ લોકોએ એનટીએ જે છે એક્ઝામ લીધી હતી, બરાબર? એનટીએ દ્વારા એક્ઝામ યોજાણી હતી. ઓકે, 2024ની જે એક્ઝામ યોજાણી હતી એ એનટીએ દ્વારા લેવાની હતી. ઓકે, તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ 10 પાસ, કેટલા? 10 પાસ અને 18 થી કરી અને 33 વર્ષ સુધીના જે ઉમેદવારો છે એ આની અંદર ફોર્મ ભરી શકે, વત્તા 5 વર્ષની છૂટછાટ મળવાની હોય છે, બરાબર? આ કેટેગરીમાં તમે આવતા હો, સોરી, મહિલા ઉમેદવાર હોય અથવા તો અનુસૂચિત એસસી, એસટી, ઓબીસી, બરાબર, ઈડબ્લ્યુએસ, ઓકે, એમને 5-5 વર્ષની અને જે ફિઝિકલ રીતે ડિસેબલ છે, બરાબર, પીએચ છે, ફિઝિકલ હેન્ડીકેપ છે કે એમના માટે 10 વર્ષની છૂટછાટ. એટલે કે ફિઝિકલ રીતે જે ફિટ નથી એ લોકો 43 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે અને બાકીના જે જનરલ કેટેગરીના જે ઉમેદવાર છે 33 વર્ષ સુધી અને અન્ય જે કેટેગરીના ઉમેદવારો છે એ એમને 5 વર્ષની છૂટછાટ એટલે કે 38 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અત્યારે આપણે આ માનીને ચાલીએ, બરાબર? આ 35 વર્ષનું અત્યારે આપણે માનીને ચાલતા નથી, જે ઓફિશિયલ આવશે ત્યારે આપણને વધારે માહિતી મળશે. તો આશા રાખું છું કે આ જે તમારો પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો હશે, એજ ક્રાઇટેરિયા વાળો અને એક્ઝામ એજ્યુકેશન ક્વોલિફિકેશન વાળો. ઓકે, અને જો તમે પટાવાળાની તૈયારી કરવા માંગો છો તો મારું એવું માનવું છે કે 2026ની અંદર જે છે આની ભરતી આવશે, કારણ કે 2023માં લાસ્ટ ભરતી જે મોટામાં મોટી ભરતી હતી એ 2023માં આવી હતી 1499 જગ્યાની, અને એના પછી ઘણી બધી ભરતીઓ આવી છે એટલે જગ્યાઓ ખાલી થઈ હશે. ઓકે, એવું માનીને આપણે એક બેચ લોન્ચ છે એ કરી રહ્યા છીએ. 10મી ડિસેમ્બરથી આ બેચ જે છે સ્ટાર્ટ થશે, જેમાં તમને રેકોર્ડેડ વિડીયો મળવાના છે, બરાબર? અને ડેમો વિડીયો પહેલા તમારે જોઈ લેવાનો છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જે છે એક લિંક આપેલી હશે એપ્લિકેશનની, એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે, તેની અંદર રજીસ્ટ્રેશન કરવાનું છે અને ત્યારબાદ જે હાઇકોર્ટ પટાવાળાની બેચ છે એની અંદર જઈ અને બધે બધા ડેમો જે છે એ ફ્રી છે એ તમારે પહેલા જોઈ લેવાના છે. એ જોયા બાદ જ તમારે જે છે એ જો તમારે જોડાવવું છે તો તમે 1111 રૂપિયા પે કરવા માટે અહીંયા ક્યુઆર તમને આ નંબર ઉપરથી મળશે, એના ઉપર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો છે. 50 વિદ્યાર્થીઓ માટેની જ આ બેચ છે, જેમાં 20 વિદ્યાર્થીઓ જે છે ઓલરેડી કાલે જ કમ્પ્લીટ થઈ ગયા છે. જ્યારે આપણે જે આ બેચ જે છે એ લોન્ચ કરી ત્યારે જ 20 વિદ્યાર્થીઓએ એડમિશન લઈ લીધું છે પેમેન્ટ કરીને. ઓકે, આ કોર્સની વેલિડિટી છે એ તમારી પરીક્ષા સુધીની રહેશે, બરાબર? અને 120 દિવસની અંદર જે છે ડેલી એક વિડીયો તમને અપલોડ કરવામાં આવશે, એટલે કે તમારા 120 દિવસની અંદર તમને કયા કયા વિષયના વિડીયો મળશે એ પણ ખાસ જોઈ લેજો, કારણ કે પછી કન્ફ્યુઝન ન થવું જોઈએ. આ બેચની અંદર તમને ગણિતના, રિઝનિંગ, ગુજરાતી, રમત ગમત, કોમ્પ્યુટર, વર્તમાન પ્રવાહના વિડીયો લેક્ચર્સ છે એ તમને રેકોર્ડેડ ફોર્મમાં મળવાના છે. ઓકે, ડેલી તમને એક વિડીયો મળશે, ડેલી તમને એક રેકોર્ડેડ વિડીયો અપલોડ કરવામાં આવશે અને સાથે સાથે ડેલી તમને એક ટાસ્ક મળશે, ડેલી એક ટાસ્ક મળશે. આ ટાસ્ક જે છે તમારો જીકે નો હશે. શેનો હશે? જીકે નો હશે, જેમાં આપણે 6 થી 12 થી શરૂઆત કરશું અને ધીમે ધીમે જે છે એ આગળ જે જીકે ના પોર્શન છે એને કવર કરવાના છે.
અને બીજી વસ્તુ કે સોમથી શુક્ર ડેલી એક રેકોર્ડેડ વિડીયો હશે પ્લસ ટાસ્ક હશે, અને શનિવાર જે છે તમને આજે તમે સોમથી શુક્ર ભણ્યા છો એનું રિવિઝન કરવા માટેનો સમય હશે, અને રવિવારે તમારી જે તમે ભણ્યા છો રેકોર્ડેડ વિડીયો જે તમને મળ્યા છે અને જે તમારા ટાસ્ક હતા એમાંથી 100 ગુણનો ટેસ્ટ તમારો એક રહેશે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમને કેટલું યાદ રહ્યું છે. ઓકે, તો આ રીતનું છે. આની અંદર જીકે ના વિડીયો કોઈ નહીં આવે, માત્ર ને માત્ર ગણિત, રિઝનિંગ, ગુજરાતી, રમતગમત, કમ્પ્યુટર, વર્તમાન પ્રવાહના જે છે વિડીયો લેક્ચર્સ તમને રેકોર્ડેડ ફોર્મની અંદર મળશે. કોર્સ પૂરો થઈ ગયા પછી એટલે કે 120 દિવસ પછી, 120 દિવસ પછી આ વિડીયો અપલોડ કરવાના બંધ થશે, કારણ કે કોર્સ તમારો પૂરો થઈ જશે. બરાબર, 120 દિવસમાં તમારો પૂરો થઈ જશે કોર્સ. કદાચ એવું થાય છે કે 120 ની બદલે 130 દિવસ થાય છે તો પણ આપણે આગળ ખેંચશું. ઓકે, પણ એક પ્રોપર કન્ટેન્ટ સાથે આપણે આ સબ્જેક્ટો જે છે એ ભણવાના છે. ઓકે, હવે આ બધું પૂરું થઈ જાય છે એના પછી તમને 10 નહીં પણ 11 મોક ટેસ્ટ હું તમને ફ્રી આપવાનો છું આ બેચ કોર્સની અંદર. બરાબર, હવે તમે ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે સાહેબ અમને ફી મોંઘી પડે છે. બરાબર, ખાલી સમજી લો, અત્યારે તલાટીની જે ટાસ્ક બેઝ ટેસ્ટ છે ને એની 499 રૂપિયા પ્રાઇસ છે. બરાબર, એ હું તમને આની સાથે આપી રહ્યો છું, જેમાં એક ઇંગ્લિશ નહીં આવે, બાકી બધા એના એ ટેસ્ટ ટાસ્ક બેઝ ટેસ્ટ તમને આની અંદર મળી જશે. બરાબર, સાથે સાથે જ્યારે આપણે 11 પ્યુન માટેની જે ટેસ્ટ લોન્ચ કરશું ને એની કિંમત 299 રૂપિયા હશે. બરાબર, એટલે સમજો કે 500 આ અને 300 આ, 800 રૂપિયા તો તમારા અહીંયા જ થઈ ગયા. બરાબર, તમને 200 રૂપિયાની અંદર આ બધા જે છે ને વિડીયો મળી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કે 1111 રૂપિયામાં તમને આ બેચ મળી રહી છે. તો આપેલ નંબર ઉપર તમે વધુ માહિતી માટે મેસેજ કરી શકો છો, વોટ્સએપ મેસેજ. ઓકે, અને જે પણ જોડાવા માંગતા હોય જોડાઈ શકો છો. આશા રાખું છું આ માહિતી તમને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.